નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના વાઘાવાડી રોડ પર આવેલ માધવદર્શન કોમ્પ્લેક્સમાં ફાયર સેફ્ટી મામલે નોટિસ આપ્યા વગર seal મારવામાં આવતા વેપારીઓ રોષે ભરાયા છે. Bhavnagar મહાનગરપાલિકા દ્વારા ફાયર સેફ્ટી નિયમના અમલીકરણ માટે જડનીતિ અપનાવવામાં આવી રહી હોય તેમ કોમ્પ્લેક્સ અને દુકાનોને seal કરવામાં આવે છે. આજે વાઘાવાડી રોડ પર અષ્ટવિનાયક સિટી મોલમાં seal મારવામાં આવ્યા બાદ મોલની સામે આવેલ માધવદર્શન કોમ્પ્લેક્સમાં આગોતરી નોટિસ આપ્યા વગર seal મારી દેવામાં આવતા વેપારીઓ રોષે ભરાયા હતા અને સીલિંગ કાર્યવાહીનો virodh કર્યો હતો. વેપારીઓ ટોળે વળી જતા મહાનગરપાલિકાના અધિકારીઓ તેમજ પોલીસ madhavdarshan_complex દોડી ગઈ હતી. વેપારીઓનો રોષ છતાં તંત્ર દ્વારા seal મારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.